નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝ, તમારી સાથે સત્યની સાથે, તમામ મહત્વપૂર્ણ સમાચારો સાથે. આજનો એજન્ડા સાથે હું છું અંકિત. આજનો એજન્ડાની શરૂઆત વરસાદના અહેવાલથી. રાજ્યમાં જ્યારથી ચોમાસું બેઠું છે ત્યારથી ગુજરાતમાં રોકાયા વગર અવિરત વરસાદ પડી રહ્યો છે. આજે પણ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો, જેમાં હવે અમદાવાદ, આણંદ સહિતના વિસ્તારોમાં મેઘાનું જોર વધતું જોવા મળ્યું અને આ વચ્ચે હજુ પણ આગામી સાત દિવસ વરસાદથી રાહત નથી મળવાની. રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં મેઘરાજાએ મહેર વરસાવી છે. અમદાવાદ ગ્રામ્યમાં તો આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ, તો અન્ય જિલ્લાઓમાં અવિરત મેઘમહેર જોવા મળ્યો, જેમાં મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાત, પૂર્વના કેટલાક જિલ્લા તો સૌરાષ્ટ્રની સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો હતો. અમદાવાદ શહેરમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે, જ્યારે તાપી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. તાપીના નિઝર, ઉચ્છલ, સોનગઢ, વ્યારા અને ડોલવણમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, ત્યારે નવસારી જિલ્લામાં પણ ધોધમાર વરસાદ થતા અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. સાબરકાંઠાના પ્રાંતિજમાં મેઘમહેર થઈ છે. વરસાદી પાણી ભરાતા પ્રાંતિજ તાજપુર કોઈ સર્વિસ રોડ પર કાર ફસાઈ હતી, જ્યારે વિરમગામ માંડલ તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. માંડલમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ થતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. અમદાવાદમાં આ વખતે ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ છે અને અત્યાર સુધીમાં અમદાવાદ જિલ્લામાં સરેરાશ પચીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે, જે છેલ્લા દસ વર્ષ કરતાં પણ વધુના સમયમાં સૌથી વધુ છે. વર્ષ બે હજાર ચોવીસમાં અઠ્યાવીસ જૂન સુધી અમદાવાદ જિલ્લામાં સરેરાશ ચાર પોઈન્ટ ચુમ્મોતેર ટકા વરસાદ પડ્યો હતો, ત્યારે આ વર્ષે છેલ્લા દસ વર્ષ કરતાં પણ વધુના સમયમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. અમદાવાદમાં વરસાદે દસ વર્ષનો તોડ્યો રેકોર્ડ. વર્ષ બે હજાર પંદરમાં અઢાર પોઈન્ટ ઓગણીસ ટકા, વર્ષ બે હજાર સોળમાં પોઈન્ટ સત્તાવન ટકા, વર્ષ બે હજાર સત્તરમાં આઠ પોઈન્ટ વીસ ટકા, વર્ષ બે હજાર અઢારમાં બે પોઈન્ટ છ ટકા, વર્ષ બે હજાર ઓગણીસમાં આઠ પોઈન્ટ પંદર ટકા, વર્ષ બે હજાર વીસમાં ઓગણીસ ટકા, વર્ષ બે હજાર એકવીસમાં ચૌદ પોઈન્ટ એકવીસ ટકા, વર્ષ બે હજાર બાવીસમાં છ પોઈન્ટ સત્યાસી ટકા, વર્ષ બે હજાર ત્રેવીસમાં આઠ પોઈન્ટ સાહીઠ ટકા, વર્ષ બે હજાર ચોવીસમાં ચાર પોઈન્ટ ચુમ્મોતેર ટકા વરસાદ નોંધાયો હતો, જ્યારે વર્ષ બે હજાર પચીસમાં પચીસ ટકા વરસાદ નોંધાયો છે. અમદાવાદ જિલ્લામાંથી હાલ અમદાવાદ શહેરમાં સરેરાશ આઠ ઇંચ સાથે સત્યાવીસ ટકા વરસાદ નોંધાયો છે. વર્ષ ઓગણીસો પંચાણુંથી બે હજાર ચોવીસ એમ ત્રીસ વર્ષની સરેરાશ જોવામાં આવે તો અમદાવાદ શહેરમાં દર વર્ષે ચોમાસામાં બત્રીસ ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે. એકવીસ જૂનના એટલે કે એક અઠવાડિયા પહેલા અમદાવાદમાં સરેરાશ સોળ ટકા વરસાદ નોંધાયો હતો. આમ એક જ અઠવાડિયામાં સિઝનનો વધુ દસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. વર્ષ બે હજાર ચોવીસ અમદાવાદ શહેરમાં સિઝનનો સરેરાશ માત્ર પાંચ ટકા વરસાદ હતો, જેની સરખામણીએ અત્યારે પાંચ ગણો વધુ વરસાદ છે. વિરમગામમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. વિરમગામમાં માંડલ રોડ પર ઠેર ઠેર ઢીચણસમા વરસાદી પાણી ભરાયા છે. રોડ પર વરસાદી પાણી ભરાતા લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભરવાડી દરવાજા, પરકોટા, માંડલ રોડ, શ્રી પંચમુખી હનુમાન સર્કલ પાસે વરસાદી પાણી ભરાયા છે. વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી જળબંબાકાર સ્થિતિનું નિર્માણ થયું છે. વિરમગામ નગરપાલિકા કચેરી બહાર જ ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા છે. વિરમગામ નગરપાલિકા તંત્રની પ્રિમોન્સૂન પ્લાનની કામગીરીની જાણે પોલ ખુલ્લી પડી ગઈ છે. વિરમગામ માંડલ રોડ પર ઢીચણસમા પાણી ભરાતા ટ્રાફિક જામ થયો અને વાહન ચાલકો અને રાહદારીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. અમદાવાદના દેત્રોજમાં અને આસપાસના ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. રામપુરા, કટોસણ રોડ સહિત ગામમાં મેઘરાજા મહેરબાન થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. આણંદ જિલ્લાના પેટલાદ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જેના કારણે પેટલાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. સાઈનાથ રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તાપી જિલ્લામાં સાતેય તાલુકામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. નિઝર, ઉચ્છલ, સોનગઢ, વ્યારા આ તમામ જગ્યાએ વરસાદી માહોલ સર્જાયો હતો. વલોડ, કુકરમુંડા અને ડોલવણ સહિતના આજુબાજુના ગામોમાં વરસાદ ખાબક્યો હતો. નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ નોંધાયો છે. નવસારી શહેર અને જલાલપુર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે, જેના કારણે નેશનલ હાઈવે અડતાળીસ ઉપર વરસાદી પાણી ભરાયા છે. હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. બનાસકાંઠાના ધાનેરામાં ભારે વરસાદથી શહેરના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાયા છે. મુખ્ય બજાર, બસ સ્ટેન્ડ અને તાલુકા પંચાયત સહિતના વિસ્તારોમાં પાણીનો ભરાવો થઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી પડી રહી છે.
મહેસાણાના કડી સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. કડી શહેરમાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. કડી અંડરપાસ અને કરણનગર રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કડી શહેરમાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. કડી અંડરપાસ, કરણનગર રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. વરસાદી પાણી ભરાતા તંત્રની કામગીરીના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા છેલ્લા બોતેર કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ખેડબ્રહ્માના ગ્રામ્ય વિસ્તારોમાં કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકોમાં દવા અને ખાતર તથા બિયારણ સહિતનો ખર્ચ વરસાદી પાણીમાં ધોવાયો છે. જગતના તાતને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ધરતીપુત્રોએ નુકસાનીનું સર્વે કરીને યોગ્ય વળતર આપવા માંગ કરી છે.
જે પાણી હતું એ બધું રોકાઈ જાય છે, ઘટનારું નાનું છે, અને એના કારણે આજુબાજુના સો એકર જેવી જમીન જે છે એ બધું ધોવાણ થઈ જાય છે અને અત્યારે બધી પાયમાલ થઈ જશે. આ તમે દેખી શકો સાહેબ, અત્યારે જો ખાડા ખિયા તમે જુઓ તો કેટલું ધોવાણ છે. અને ફરીથી પાછું વાવેતર કરવા જઈએ એટલે મારી ચાર મહિનાની સિઝનના જીવવું કઈ રીતે અત્યારે?
બીજી તરફ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં upper air cyclonic circulation system સક્રિય થતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બે અને ત્રણ જુલાઈએ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. અમદાવાદમાં ભારે વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવતીકાલથી સાત દિવસ સમગ્ર રાજ્યમાં યલો એલર્ટ વરસાદને લઈને આપવામાં આવ્યું છે. રાજસ્થાન અને ઉત્તર ગુજરાત પર upper air cyclonic circulation system સક્રિય હોવાથી વરસાદનું એલર્ટ અપાયું છે. અમદાવાદ શહેરમાં પણ વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. ત્રીસ જૂનના રોજ રાજ્યના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે બેથી ત્રણ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતા છે. આ સિવાય બાકીના સાત દિવસ સમગ્ર રાજ્યમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. આમ રાજ્યમાં ફરી એકવાર સાર્વત્રિક વરસાદ શરૂ થયો છે. જો કે બીજા રાઉન્ડમાં મેઘાનો મિજાજ થોડો શાંત જોવા મળી રહ્યો છે, જેનાથી લોકોને પણ રાહત મળી છે. Bureau report.